તો આ તરફ પાલનપુરમાં લોકોને પ્રાથમિક સુવિધાઓ પણ નથી મળી રહી. પ્રાથમિક સુવિધાઓથી પણ અહીંના જે લોકો છે તે વંચિત છે. પાલનપુરમાં રોડની સમસ્યાથી લોકો રીતસરના વંચિત જોવા મળ્યા. સ્થિતિ એવી આવી ગઈ કે એક આખે આખી ગાડીનું એક આખું ટાયર જે છે તે જમીનમાં ધસી ગયું. અહીં પાણી રસ્તા પર જોવા મળ્યું અને રસ્તા પર વાહનો આ રીતે ફસાતા જોવા મળ્યા અને આ રોડની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. વારંવારની રજૂઆતોથી લોકો કંટાળ્યા છે. લોકો કહે છે કે વારંવાર રજૂઆત કરી તેમ છતાં પણ તંત્રના પેટનું પાણી પણ નથી હાલતું. પાલનપુરમાં રોડની સમસ્યાથી લોકો રીતસરના વંચિત જોવા મળ્યા. સ્થિતિ એવી આવી ગઈ કે એક આખે આખી ગાડીનું એક આખું ટાયર જે છે તે જમીનમાં ધસી ગયું. અહીં પાણી રસ્તા પર જોવા મળ્યું અને રસ્તા પર વાહનો આ રીતે ફસાતા જોવા મળ્યા અને આ રોડની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. વારંવારની રજૂઆતોથી લોકો કંટાળ્યા છે. લોકો કહે છે કે વારંવાર રજૂઆત કરી તેમ છતાં પણ તંત્રના પેટનું પાણી પણ નથી હાલતું.